અમે તમને એક અદભુત video બતાવીએ જેમાં કેવી રીતે શિકારની લાલચમાં દીપડો પાંજરે પુરાઈ ગયો. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ચિતાવડ ગામમાં એક ખૂંખાર દીપડો જાતે જ પાંજરામાં ઘૂસીને જાણે આત્મસમર્પણ કરી દીધું. આ બધું શરૂ થયું એક દિવસ પહેલા કે જ્યારે આ જ ગામમાં એક ખેડૂતના ત્રણ બકરા અને બે વાછરડાનો શિકાર કરીને દીપડાએ આસપાસ ભયનો માહોલ ફેલાવી દીધો, કારણ કે આવા જંગલી પ્રાણીઓની હાજરી ખેતી અને પશુઓ માટે મોટું જોખમ ઊભું કરે છે. વન વિભાગને જાણ કરાતા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાઈ અને દીપડાને પકડવા માટે ખાસ પાંજરા તૈયાર કર્યા. પાંજરા ગોઠવ્યા પછી વન અધિકારીઓએ આસપાસ પેટ્રોલિંગ વધારી દીધી, પણ કોઈને અંદાજો નહોતો કે આ ખૂંખાર દીપડો જાતે જ તેમાં ઘૂસી જશે. અને આખરે એક અદ્ભુત ક્ષણ આવી. પાંજરા નજીક ગોઠવાયેલા એક ખાનગી કેમેરાએ આ સમગ્ર ઘટના કેદ કરી લીધી. કેમેરામાં સ્પષ્ટ દેખાય છે કે કેવી રીતે દીપડો કૂદતો આવે છે અને આસપાસ જુએ છે અને પછી જાતે જ પાંજરાના દ્વારમાંથી અંદર પ્રવેશી જાય છે. તેની આ હિંમત કે મૂર્ખતા કોઈ જાણે નહીં, પણ આ ઘટનાએ બધાને આશ્ચર્યચકિત કરી દીધા. વન વિભાગની તૈયારીઓના કારણે આ શક્ય થયું અને હવે દીપડાના ભયથી ગ્રામજનોને રાહત મળી ગઈ.